ભુજના સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન હનુમાનજીના મંદિરે આજે લોકજ્વાલાની ટીમ ખાસ મુલાકાત આવી પહોંચી છે. આજે હનુમાન જયંતિના પાવન અવસરે આપ જોઈ શકો છો કે ભક્તોનો ઘોડાપુરો અહીં ઉમટ્યો છે. અત્યારે મહાપ્રસાદ અત્યારે ચાલી રહ્યો છે, બપોરનો સમય છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે આ તરફના બી દ્રશ્યો બતાવે કે જ્યાં અત્યારે દૂર દૂરથી ભાવિકો અત્યારે હનુમાન દાદાના દર્શનાર્થે અત્યારે અહીં પહોંચ્યા છે. સવારથી જ આ હોમ હવન યજ્ઞથી શરૂ કરી મહાપ્રસાદ, સુંદરકાંડના પાઠ સાંજના 5 વાગે, 5:30 વાગે તેમજ 7:30 વાગે મહાઆરતી અહીં યોજાવાની છે. કેમેરામેન વિનંતી કરીશ કે અંદર આવી જાય અને અંદર આપણે અત્યારે જે મહાપ્રસાદ ચાલી રહ્યો છે તેના લાઈવ દ્રશ્યો અત્યારે આપણા દર્શકોને બતાવે. મારી સાથે અત્યારે જોડાય છે ભુજના શ્રી હરિ સ્ટુડિયોના ઓનર રમેશભાઈ પોમલ. તેમને હું વિનંતી કરીશ કે તેઓ આ સાઈડના બી દ્રશ્યો બતાવે કે જે આ તરફ અત્યારે મહાપ્રસાદ ચાલી રહ્યો છે. બીજી તરફ આપ જોઈ શકો છો કે બહેનોની બહોળી સંખ્યામાં અત્યારે દાદાના દર્શનાર્થે અહીં આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો વડીલો, બાળકો, યુવાઓ અત્યારે હનુમાન જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકોનો, ભાવિકોનો અત્યારે મંદિરે ઘસારો જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે અત્યારે મહાપ્રસાદનો સમય થઈ ગયો છે. બપોરના 12:30 વાગી ચૂક્યા છે અને મહાપ્રસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. આપણે ટૂંક જ સમયમાં તમને હનુમાન દાદાના અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તેઓ આ તરફ આવી જાય. આપ જોઈ શકો છો કે આ તરફ પૌરાણિક મંદિર શ્રી કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તેમને આપણે દાદાના દર્શન આપણે કરાવવા જઈ રહ્યા છીએ. ભુજના સુપ્રસિદ્ધ એવા કષ્ટભંજન હનુમાનજીના મંદિર અત્યારે લોકજ્વાલાની ટીમ આવી પહોંચી છે. અત્યારે આપણી સાથે આયોજક આપણી સાથે જોડાય છે. અહીંના જે પ્રમુખ છે મયુરસિંહ જાડેજા જી, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા દર્શકોને આપણા મંદિરના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપજો.
અમારું મંદિર છેલ્લા 17 વર્ષથી શ્રી કષ્ટભંજન હનુમાન મંદિરની અમે સ્થાપના કરી છે અને અમારા વિસ્તારમાં મોટા ભાગના દાતાઓ જે અમને મદદ કરે છે એના કારણે આ અમે આયોજન સારામાં સારું કરી રહ્યા છીએ. અને આ મંદિરની ખાસિયત એ છે કે દર શનિવારે મેળા જેવો માહોલ રહે છે અને આપણા હિન્દુ ધર્મની અંદર આપણે હનુમાનજી જન્મોત્સવનો આપણે ઉજવણી કરતા આવ્યા છીએ ઘણા સમયથી અને અમે છેલ્લા 17 વર્ષથી આયોજન કરીએ છીએ અને દિવસા દિવસ આ મંદિરની પ્રગતિ થતી જાય છે અને ભક્તોની ભીડ વધતી જાય છે. એ જ આ દાદાનો પરચો છે.
આજે હનુમાન જયંતિ નિમિત્તે અંદાજિત કેટલા ભાવિકો દાદાના દર્શનાર્થે આવતા હોય છે, મહાપ્રસાદનો લાભ લેતા હોય છે?
મહાપ્રસાદ અમે આગલા વર્ષે 3,500થી 4,000ના માણસો હાજર હતા. આ ફેરે પણ અમને 4,500થી 5,000 માણસો અહીંયા દર્શન પ્રસાદ લેવા માટે આવી એવી અમને સંભાવના છે. જી,
દર્શકોને કઈ સંદેશો આપવા માંગશો? આજ આવું ભવ્ય આયોજન કરો છો તો વધુમાં વધુ લોકો.
દર્શકોને ખાસ હું અનુરોધ કરવા માગું છું કે આપણા હિન્દુ ધર્મમાં જ્યારે આ કોઈ પણ દેવોની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે મોટી સંખ્યામાં આપણે એનામાં લાભ લેવો જોઈએ અને આપણા હિન્દુ ધર્મનો વધારેમાં વધારે પ્રચાર થાય અને આપણો દેશ જે છે એ હિન્દુ રાષ્ટ્ર તરીકે ઘોષિત થાય એવી અમારી પ્રાર્થના છે.
અમારા છેલ્લા ઘણા વર્ષોથી જે અમારા દાતાઓ જે અમને મદદ કરે છે, એમાં અમારા જે મુખ્ય દાતા છે ગિરિરાજસિંહ જુવાનસિંહ જાડેજા, જે મૂળ આરીખાણાના છે અને ભુજમાં રહે છે. ઘણા વર્ષોથી અમે અમારા ટ્રસ્ટને મદદ કરે છે અને આ વર્ષે પણ મહાપ્રસાદના મુખ્ય દાતા છે. અને સાથે સાથે બીજા પણ ઘણા સહયોગી દાતા છે જે નાના નાના અમને હેલ્પ કરે છે, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ટ્રસ્ટ વતી અમે એમને ભગવાન એમને ખૂબ આગળ વધારે એવી અમે એમની શુભકામના આપીએ છીએ. અને અમારા સર્વે ટ્રસ્ટીઓ જે સુરેશભાઈ ચાંદ્રા છે, કલ્પનાબેન જોશી છે, હરકાંતભાઈ પંડ્યા છે, નિરંજનાબેન ભરતવાલા છે, ગોપાલભાઈ નાથબાવા છે, પછી અમારા જિજ્ઞેશભાઈ પૂજારી છે, રાજુભાઈ પૂજારા છે, ધીરુભાઈ ઠક્કર છે, જલા પછી મહેશભાઈ ઠક્કર છે, એ ખૂબ બધે સાથે મળી અને સારામાં સારું આયોજન કરીએ છીએ. અને હજી પણ આનાથી વધારેમાં વધારે સારામાં સારું આયોજન થાય એવું અમે દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ. આનાથી પણ વધારે સારામાં સારું અમે આયોજન કરી શકીએ.
દર્શક મિત્રો, સાંજના સમયે જે મહાઆરતી થવા જઈ રહી છે તેના બી તમને લાઈવ દર્શન કરાવશું. જોડાઈ લેજો લોકજ્વાલા ન્યૂઝ સાથે. રમેશભાઈ પોમલ સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ ભુજ. બોલો હનુમાન મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. સ્ટાર્ટ. શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરે અત્યારે ભાવિકો પણ આવી પધાર્યા છે. આપણે એને બી મળીશું અને એમનો બી પ્રતિભાવ જાણીશું. જે બેન, આપનું નામ શું છે,
મારું નામ શીતલ રમેશ ચંદન છે. હું મેહુલ પાર્કથી આવું છું અને હનુમાન મંદિરનો પરચો બહુ જ છે અને હું અહીંયા રહું, મારી મમ્મી અહીંયા ટ્રસ્ટી છે, પણ અહીંયાનો હર શનિવારના પ્રોગ્રામ અલગ અલગ થાય છે અને હર સાંજના સુંદરકાંડના પાઠ થાય છે અને હનુમાન જયંતિના સવારના 9 વાગે હવન થાય છે અને બપોરે મહાપ્રસાદ અને સાંજના સુંદરકાંડના પાઠ અને આરતી તો બહુ સરસ થાય છે. અને જે પણ અહીંયા આવે છે હનુમાનના દાદાના મંદિરે, જે માનતા કરે છે એ પૂરી થઈને જ જાય છે. એ હનુમાન દાદાનો પરચો બહુ સારું છે.
કેટલા વર્ષથી આપ આવો છો?
હું અહીંયા 10એક વર્ષથી આવું છું.
બીજા પણ એક બેન આપણી સાથે જોડે છે. બેન, આપનું નામ શું?
મારું નામ સંગીતા રાજપૂત છે અને હું ચંગલેશ્વર સોસાયટીમાં રહું છું. અત્યારે આ કષ્ટભંજન હનુમાન મંદિર ટ્રસ્ટ છે, એમના તરફથી આજે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને ઉજવણીના ભાગરૂપે ઘણા બધા ધાર્મિક પ્રોગ્રામો થાય છે. માત્ર હનુમાન જયંતિ નહીં, એ સિવાય પણ આ કષ્ટભંજન હનુમાન ટ્રસ્ટ ખૂબ જ સારું કાર્ય કરે છે. અન્નદાન, વસ્ત્રદાન, એ સિવાય કૂતરાઓને રોટલા, ગાયને ચારો, એ બધું પણ કાર્ય કરતા રહે છે. ધાર્મિકની સાથે સાથે સોશિયલ, સામાજિક સેવાઓ, આ કલ્પનાબેન જી, માનવતાનું પણ કાર્ય, આ કલ્પનાબેન ચોથાણી જે અહીંયાના ટ્રસ્ટી છે, મારા મિત્ર પણ છે અને હું એમને વર્ષોથી ઓળખું છું.
માનવતાનું પણ કામ.
એમનું જીવન તો સોશિયલ જ છે ઓનલી. તો કે એને આ તે એક માત્ર એક ધાર્મિક નહીં પણ સામાજિક, આર્થિક બધી રીતે બધાને મદદરૂપ આ ટ્રસ્ટ થતું રહે છે. તો આજે કષ્ટભંજન હનુમાનજીની જયંતિ છે, તો નામ જ કષ્ટભંજન છે, તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા બધાને પણ કષ્ટ હરે અને બધાને સુખિયા કરી દે.
આપણી સાથે એક લિટલ બાળક અત્યારે આપણી સાથે છે. આપનું નામ શું છે?
આર્યા.
આર્યા, દાદાના દર્શન માટે આવ્યો છો?
હા.
કેવું લાગે છે?
સારું.
કેટલા વર્ષોથી આવો છો અહીંયા?
દર વર્ષ.
દર વર્ષે આવો છો એમ? દાદાના દર્શન કર્યા? હા હા, ખૂબ સરસ.
હા.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે હજારોની સંખ્યામાં શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના ભુજમાં જે સુપ્રસિદ્ધ મંદિર અહીંનું આવેલું છે શ્રી કષ્ટભંજન હનુમાન દાદાનું, ત્યાં દૂર દૂરથી ભાવિકો દાદાના દર્શનાર્થે અહીં પધારતા છે. આજે હનુમાન જયંતિના પાવન અવસરે હજારોની સંખ્યામાં ભાવિકોનો ઘસારો અહીં જોવા મળ્યો છે. દર વર્ષે આવું ભવ્ય આયોજન કરવામાં આવતું છે છેલ્લા 17 વર્ષથી. આપ રમેશભાઈ પોમલ સાથે હું છું મયુર બુધ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, ભુજ.